નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે તેમ તેમ આપણા ટોપિકો પણ પૂરા થતા જાય છે. આજે નવા પાઠની શરૂઆત, પાઠ આઠ, કૃષિક્ષેત્ર. પ્રશ્ન છે, નીચી ખેત ઉત્પાદકતાના કારણો. આપણે સૌ જાણીએ છીએ કે ભારત એ ખેતી પ્રધાન દેશ છે. આ ખેતી પ્રધાન દેશમાં ખેતીને લગતી ઘણી બધી સમસ્યાઓ જોવા મળે છે. ઘણી બધી સમસ્યાઓમાંની એક સમસ્યા છે હેક્ટર દીઠ ઓછું ઉત્પાદન. સારી ખેતી કેમ નથી થતી અને એ ખેતી થાય છે તો એ ખેતીની ખેત ઉત્પાદકતા કેમ નીચી છે? તો આ ખેત ઉત્પાદકતા નીચી છે એના કારણો જાણવા માટે મહત્વના ત્રણ કારણો જવાબદાર છે. એક સંસ્થાકીય પરિબળો, એક ટેકનોલોજીકલ પરિબળો અને એક અન્ય પરિબળો. એમાંનો આજે જે આપણને પરિબળ જોવાનું છે એ છે સંસ્થાકીય પરિબળો. નીચી ખેત ઉત્પાદકતાના કારણો, એમાંનું પહેલું કારણ છે સંસ્થાકીય પરિબળો. કેવી રીતે નીચી ખેત ઉત્પાદકતાના કારણ બને છે? તો ભારતીય ખેડૂતો જે સંસ્થાકીય માળખામાં રહીને ખેતી કરે છે તેને અસર કરતા ભૌતિક, સામાજિક, આર્થિક, કાયદાકીય પરિબળો, એ તમામ પરિબળોને સંસ્થાકીય પરિબળો કહેવાય છે. જે માળખામાં ખેડૂતો રહી અને ખેતી કરે છે એવા ભૌતિક, સામાજિક, આર્થિક અને કાયદાકીય પરિબળો, આ તમામ પરિબળો સંસ્થાકીય પરિબળો છે. કેવી રીતે સંસ્થાકીય પરિબળો? તો જે તે વખતે આઝાદી પૂર્વે અંગ્રેજો દ્વારા દાખલ કરેલી ઘણી બધી મહેસૂલ ઉઘરાવવાની એવી નીતિઓ હતી, જેમ કે જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા, રૈયતવારી પ્રથા. આ તમામ પ્રથાઓના લીધે ખેડૂતો ઉપર બોજો વધતો ગયો. ખેત ધિરાણની સવલતો યોગ્ય પ્રમાણમાં મળતી ન હતી. ખેત પેદાશની યોગ્ય વેચાણ વ્યવસ્થા ન હતી. વાહન વ્યવહાર અને વાહન વ્યવહારને લગતી સવલતો ન હતી અને જમીન માલિકીની પ્રથા જે અયોગ્ય હતી, જેના લીધે તમામ બોજો એ ખેડૂતો ઉપર પડતો ગયો. અને આ અયોગ્ય રીતથી ખેડૂતો ઉપર બોજો વધતો જતો હોવાથી ભારતના ખેડૂતો એ ખેતીમાંથી ધીમે ધીમે વિમુક્ત થતા ગયા. એના માટેના જવાબદાર પરિબળો કયા છે? તો સંસ્થાકીય પરિબળોમાં સમાવેશ થતો પહેલો પરિબળ જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથા. જમીન મહેસૂલ જે પ્રથાથી જમીનનો મહેસૂલ ઉઘરાવવામાં આવતો. મહેસૂલ એટલે કર, મહેસૂલ એટલે કર, જેને આપણે ટેક્સ કહીએ છીએ. આઝાદી વખતે આ મહેસૂલ ત્રણ રીતે ઉઘરાવવામાં આવતો હતો: જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા અને રૈયતવારી પ્રથા. આ ત્રણ પ્રથાઓ મહેસૂલ ઉઘરાવવા માટેની ત્રણ પ્રથાઓ પ્રચલિત હતી. આ ત્રણ પ્રથાઓમાં આ ત્રણે ત્રણ પ્રથાઓ ખેડૂત ઉપર બોજારૂપ સાબિત થઈ. આ જમીન પર ખેતી જમીન વિહોણા લોકો દ્વારા ખેતી થતી. હવે જેમની જમીન નથી અને એ બીજા કોઈની જમીન ખેડી અને વાવે છે, તો એને એના વળતર રૂપે શું આપવું પડતું હતું? તો મહેસૂલ આપવું પડતું હતું. માત્ર ભાડું. મહેસૂલ ઉઘરાવવાની પદ્ધતિ જુદી જુદી હતી.
હવે જેના પાસે જમીન હતી
એ ખેતી ન હતા કરતા અને ગણોતિયા રાખી અને ખેતી કરતા હતા, તો એ ગણોતિયાઓને એના વળતરમાં એ ભાડા પેટે, મહેસૂલ પેટે, ટેક્સ પેટે એક બહુ મોટો ભાગ આપવો પડતો હતો. કુલ ઉત્પાદનનો એટલો મોટો ભાગ આપવો પડતો હતો કે પોતાના માટે માત્ર જીવન નિર્વાહ જેટલું જ, પોતાને ખાવા જેટલો જ અનાજ રહેતો, બાકીનો બધો જ ભાગ એ અયોગ્ય જમીન મહેસૂલના લીધે એ જે જમીનના માલિક છે એમને ચૂકવવામાં આવતું હતું, જેથી કરી ખેતી કરતા વર્ગને ઉત્પાદન વધારવામાં કોઈ પણ જાતનો રસ રહ્યો નહીં. આઝાદી પૂર્વે ખેડે તેની જમીન અને ભાડાના નિયમો પણ પસાર થયા, પણ યોગ્ય અંશે એ ખેડે તેની જમીન અને ભાડાના નિયમોને આવા બધા જ નિયમો એ યોગ્ય રીતે અમલ ન થયા. એ અમલ ન થવાના લીધે લોકો ખેતીમાં દિવસે ને દિવસે કચડાતા ગયા અને ખેતી એ તારણ નહીં પણ ભારણરૂપ થવા લાગી, જેનાથી અયોગ્ય મહેસૂલ ઉઘરાવવાની પ્રથા એ એવો સમય આવ્યો જેના લીધે ખેત ઉત્પાદકતા નીચી આવી અને ધીમે ધીમે લોકો ખેતીથી દૂર થતા ગયા. બીજું છે ખેત ધિરાણ. ધિરાણ એટલે રૂપિયા ઓછીના લેવા અથવા તો ઓછીના આપવા. હવે ખેતી કરવા માટે લોકો પાસે યોગ્ય રકમ, પૂરતા પ્રમાણમાં રકમ ન હોતા એ સાહુકારો પાસેથી મોટાભાગના ગરીબ લોકો એ લેતા. હવે ગરીબ લોકોને ખેત ધિરાણની જરૂર પડે અને મોટા લોકો મોટા ભાગના ગરીબ લોકો એ ખેત ધિરાણ લઈ અને ખેતી કરતા. શેના માટે ખેત ધિરાણ લેતા? તો કે બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ જેવી ચીજ વસ્તુઓ માટે ખેત ધિરાણ કરવું પડતું હતું. આઝાદી સમયે અસંગઠિત ક્ષેત્રમાં એની સંખ્યા વધુ હતી. જે અસંગઠિત ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો જે ખેત ધિરાણ આપતા એના વળતરમાં ઊંચો વ્યાજ, અપૂરતું ધિરાણ આપતા અને હિસાબમાં પણ ગડબડ કરતા. આવી રીતે લોકોને છેતરી અને વધારે રૂપિયા પાછા પડાવી લેતા. ઓગણીસો પંચોતેર થી ખેત ધિરાણમાંથી થોડીક મુક્તિ મળે તે હેતુથી ઓગણીસો પંચોતેર થી પ્રાદેશિક ગ્રામીણ બેંક અને રૂરલ ડેવલપમેન્ટ, પ્રાદેશિક ગ્રામીણ બેંક અને ઓગણીસો ને બ્યાસી થી, વિદ્યાર્થી મિત્રો, ખૂબ અગત્યનો ટોપિક, ઓગણીસો ને બ્યાસી થી નાબાર્ડની શરૂઆત થાય છે ખેત ધિરાણ સંદર્ભે. નાબાર્ડનું ફૂલ ફોર્મ શું થાય છે? તો કે National Bank for Agriculture and Rural Development, NABARD. NABARD, National Bank for Agriculture and Rural Development, National Bank for Agriculture and Rural Development એટલે કે નાબાર્ડની શરૂઆત થાય છે, જેનાથી ખેત ધિરાણનો વ્યાજ લોકોને જે અસંગઠિત ક્ષેત્રમાંથી ખાનગી લોકો પાસેથી લેતા એ ખૂબ જ ઓછો થઈ ગયો. ખેત ધિરાણનો વ્યાપ વધ્યો. અન્ય અન્ય લોકો પાસેથી ખેત ધિરાણ હવે કરતા લોકોની સંખ્યા માત્ર સત્યાવીસ ટકા હતી, જ્યારે અલગ અલગ સંસ્થાઓમાંથી ખેત ધિરાણ કરતા લોકોની સંખ્યા એ તોતેર ટકા, સેવન્ટી થ્રી પર્સન્ટ. હવે આટલા લોકો બધા એ અલગ અલગ સંસ્થાઓમાંથી ખેત ધિરાણ કરવા લાગ્યા અને માત્ર સત્યાવીસ ટકા લોકો જ એ અસંગઠિત ક્ષેત્રમાંથી ધિરાણ કરવા લાગ્યા, જે આ પ્રમાણ વધતા લોકોની થોડીક ધિરાણ ક્ષેત્રે એમને રાહત થઈ. અન્ય લોકો પાસે જતા એ છેતરાય છે, નફો એમનો નહિવત બચે છે અને વધુ ઉત્પાદન માટે એ આકર્ષણ નથી પામતા. જ્યારે નાબાર્ડ એ ખેતી ક્ષેત્રે આશીર્વાદરૂપ થાય છે. જે લોકો અન્ય ક્ષેત્ર અથવા તો અસંગઠિત ક્ષેત્રમાંથી ઊંચા ધિરાણે રૂપિયા લે છે, ઊંચા વ્યાજ ઉપર, ઊંચા દર ઉપર રૂપિયા લે છે, એના વળતરમાં એટલી રકમ ચૂકવવી પડતી હોય છે કે એમને વર્ષના અંતે માત્ર પોતાના જીવન નિર્વાહ જેટલું જ ખેતીનો ધાન્ય બચે છે, વધારાની કોઈ એ પેદાશ બચતી નથી. જેથી લોકો નીચી ખેત ઉત્પાદકતા તરફ દોરાયા. અહીં વધુ રૂપિયા ચૂકવી દેતા હોવાથી નવું કોઈ પણ સાહસ ખેતીમાં કરતા નથી. ખેતીમાં નવો સાહસ ન કરતા ઓટોમેટિક એ ખેતી પડી ભાંગે છે અને ખેતીમાં હેક્ટર દીઠ ખેત ઉત્પાદકતા નીચી થતી જાય છે.
ખેત ધિરાણ.
ત્યારબાદ ત્રીજો ટોપિક છે કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થા. કેમ કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થા એ નીચા ખેત ઉત્પાદક માટે જવાબદાર બને છે? તો ભારત એક ગામડાઓનો દેશ છે. ભારતમાં ગામડામાં વસ્તી વધુ રહે છે અને એ ગામડાના નબળા માળખાના લીધે એ ગ્રામ વિસ્તારમાં ખેત બજારો, એ ગ્રામ વિસ્તારને શહેર વિસ્તાર સાથે જોડવા માટેના સાંકડા રસ્તા, વાહન વ્યવહારની વ્યવસ્થા અને યોગ્ય પ્રમાણમાં કોઈ પણ સાધન સુવિધા મળતી નથી. બજારના ભાવ એ મોસમના અંતે મળતા ભાવમાં તફાવત હોય છે. જે વર્તમાન બજારના ભાવ ચાલે છે એ વર્તમાન બજારના ભાવ અને મોસમના અંતે મળતા ભાવ એમાં ખૂબ લાંબો તફાવત જોવા મળે છે. ત્યારબાદ ઊંચા ભાવનો લાભ એ ખેડૂતોના બદલે એ જે તે એ વેપારી હોય છે કે સંગ્રહખોરો હોય છે એને મળે છે. વેપારી અથવા તો સંગ્રહખોર ખેડૂત પાસેથી નીચા રૂપિયામાં એ માલ ખરીદી જાય છે અને પોતાના ગોડાઉનમાં એ સંગ્રહ કરે છે, અથવા તો એ વેપારી સસ્તા ભાવે ખેડૂત પાસેથી ખેતી ઉત્પાદકતાની જે ખેતી ઉત્પાદકતા છે એ ખરીદે છે અને મોંઘા ભાવે પોતે સિટીમાં, મોંઘા ભાવે પોતે શહેરમાં એનું વેચાણ કરે છે. તો મહેનત ખેડૂત કરે છે, પણ જે વધારાની આવક છે એ આવા સંગ્રહખોરોને મળે છે, આવા વેપારીઓને મળે છે. ત્યારબાદ દેવું ચૂકવવા માટે પાક નીકળે તે પહેલા જ સાહુકારો પહોંચી આવે છે અને દલાલો આવે છે, તો સાહુકારો અને દલાલોને રૂપિયા આપવા પડે છે. તો એક બાજુ હજી પાક તૈયાર થયો છે અને બીજી બાજુ ક્યાંથી પણ લેણું કરી અને સાહુકારોને, દલાલોને અથવા તો જેની પાસેથી રૂપિયા લીધા છે એમને પરત આપવાનો સમય આવી જાય છે. તો આ અનબેલેન્સિંગના લીધે ખેડૂત સતત એ દેવામાં જ ડૂબ્યો રહે છે. અને ત્યારબાદ ગામડાના ખેડૂતો છે એને બજાર અંગેની થોડીક માહિતી પણ ઓછી હોય છે, અને જાણકારી પણ ઓછી હોય છે. શું ભાવ ચાલી રહ્યું છે, કેટલા ભાવમાં વેચાણ થઈ રહ્યું છે, કઈ વેચાણ પદ્ધતિથી વેચાણ થાય એની જાણકારી એ ખેડૂતને હોતી નથી. સારો ભાવ મેળવી શકાય અથવા તો સારો ભાવ ન મળે એની કોઈ પણ એને માહિતી હોતી નથી. જેથી ખેતીમાં ધીમે ધીમે ખેડૂતોને નિરાશાવાદી વલણ જોવા મળે છે. બાર મહિના સુધી મહેનત કરે, ચાર મહિના, છ મહિના સુધી મહેનત કરે અને મહેનત કર્યા છતાં જે વધારાની આવક છે એ તો સાહુકારો અથવા તો સંગ્રહખોરો અથવા તો દલાલો લઈ જાય છે. તો જે મહેનત ખેડૂતની છે અને વધારાની આવક એ દલાલ એ ખેડૂતના ખેડૂત પાસેથી જે સાહુકારો માલ લે છે એ લઈ જાય છે. આ બધું જ જોતા ખેતી પ્રત્યે નિરાશાવાદી વલણ સર્જાય છે અને નિરાશાવાદી વલણ સર્જાતા કૃષિની પેદાશ અને વેચાણ વ્યવસ્થા એની યોગ્ય પદ્ધતિ ન હોવાથી નીચી ખેત ઉત્પાદકતામાં પરિણમે છે. અને છેલ્લો સંસ્થાકીય પરિબળોનો ચોથો ટોપિક, ગ્રામીણ સમાજ વ્યવસ્થા.
ભારતનો ખેડૂત એ પ્રારબ્ધવાદી છે. એ એ ઈશ્વર ઉપર અથવા તો એ ઈશ્વર ઉપર અથવા તો કોઈ પણ દૈવ્ય શક્તિ ઉપર આશરો લગાવીને બેસે છે. ભારતનો ખેડૂત છે એ પ્રારબ્ધવાદી છે. એને ખેતીની પૂરતી એટલી માહિતી નથી. ગ્રામ્ય સમાજમાં રહેતો હોવાથી એ જૂનવાણી પરંપરાથી ખેતી કરે છે અથવા તો જૂનવાણી પરંપરાની અથવા તો જૂનવાણી વ્યવસ્થાઓ ધરાવે છે. ઈશ્વરે આપેલી સમસ્યાઓનો એ સહજ રીતે સ્વીકાર કરે છે, પણ એનામાં એના સામે લડવાનો વલણ ખૂબ ઓછો હોય છે અને એ પ્રારબ્ધવાદી છે. સમજે છે કે ઈશ્વર છે, ભગવાન છે, જે કરશે એ સારું જ કરશે. એ મહેનત નથી કરતો, એ પરિશ્રમ નથી કરતો. એ પરિશ્રમ કરે છે પણ જૂની અને જૂનવાણી પરંપરાથી ચાલી આવતી પદ્ધતિથી મહેનત કરે છે. એ વધીને પોતાના જીવન નિર્વાહ જેટલી જ ખેતી કરી શકે છે અથવા તો પોતાના જીવન નિર્વાહ જેટલી ખેતી થાય છે તો ખેડૂત સંતુષ્ટ થઈ જાય છે અને સંતુષ્ટ થઈ જાય તો વધારાના નવા પાકનું, વધારાની ઉત્પાદકતાનો એને કોઈ પણ જાતનો રસ રહેતો નથી. શું કામ? કે પોતે કરેલી પોતાના પરિવાર જેટલી, પોતાના ઘર પરિવાર જેટલી એ ખેતીથી એ સંતુષ્ટ માની લે છે. આમ આર્થિક વિકાસ, ખેતીનો વિકાસ અને આવકમાં વિકાસ જેવી પ્રેરણા એ ખેડૂતને અહીંયા મળતી નથી. તેથી ઉત્પાદકતા સ્વાભાવિક રીતે નીચી જાય. આમ નીચી ખેત ઉત્પાદકતાના કારણોમાં સંસ્થાકીય પરિબળોનો પહેલો જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથા, ખેત ધિરાણ, કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થા અને ગ્રામીણ સમાજ વ્યવસ્થા. આમ આ સંસ્થાકીય પરિબળોમાં સમાવેશ થતા ચાર ટોપિકથી ખેત ઉત્પાદકતા નીચી રહે છે આવું જાણવા મળે છે.